મારું નામ સોનલ નિકુંજભાઈ પાંભર છે. હું ગુજરાતના rajkot જિલ્લાના પડધરી તાલુકાના નાના ગામની વતની છું. હું એક હાઉસવાઈફ છું. મેં પહેલાં મારા લગ્ન એક 20 વર્ષની ઉંમરમાં થઈ ગયા હતા. તેથી હું એક હાઉસવાઈફ બનીને રહી ગઈ હતી. ઘરકામ કરતાં કરતાં મને એમ થયું કે હું કંઈક કરું અને આત્મનિર્ભર બનું. તેના માટે થઈ અને મેં અમારા ગામમાં સખી મંડળમાં મારું નામ જોઈન્ટ કર્યું. તેના દ્વારા હું એના કાર્યક્રમમાં હું જવા લાગી અને તેના દ્વારા મને ખબર પડી કે નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત ડ્રોનની તાલીમ આપવામાં આવે છે. સરકારશ્રી દ્વારા વિના મૂલ્યે ડ્રોનની તાલીમ આપવામાં આવે છે અને ડ્રોન આપવામાં આવે છે. તેથી મને મનમાં વિચાર થયો. ત્યાં અમે 2 દિવસ પહેલાં તો ફૂલ થિયરિકલ કર્યું, પછી અમે પ્રેક્ટિકલમાં અમને લઈ ગયા. ત્યાં અમને ગ્રાઉન્ડમાં રિમોટ આપ્યું અને પહેલી જ વાર અમે ટેક ઓફ અને લેન્ડિંગની તાલીમ આપી હતી અને આમાં એક્ઝામ આવે છે તે પણ અમે પાસ કરી અને તેથી અમને રિમોટનું સર્ટિફિકેટ પણ મળેલું છે કે આનું લાઇસન્સ પણ હોય છે. રિમોટ સર્ટિફિકેટ લીધા બાદ આ ડ્રોન અમને વિના મૂલ્યે સરકાર દ્વારા મળ્યું છે અને આના ઉપર 3 વ્હીલર પણ મળ્યું છે, EV 3 wheeler. હવે જો આ 30 વીઘાનું ખેતર છે તો ત્યાં મારે છંટકાવ કરવો છે, તો પહેલાં અમે રિમોટમાંથી મેપ બનાવી લઈએ છીએ અને મેપ દ્વારા કે ઓલા લીમડા છે કે એમાં જઈને ડ્રોન ભટકાઈ ન જાય એના માટે થઈને અમે પહેલાં મેપ બનાવી. મેપમાં એ ડિટેક્ટ થઈ જાય. મેપ બનાવેલો હોય તો ત્યાં લીમડા પાસે ન જાય અને લીમડાથી દૂર રહે છે. પછી મેં મારા ગામમાં પહેલી મિટિંગ કરી કે મને આ ડ્રોન મળ્યું છે અને ખેડૂતોને કેવી રીતના ઉપયોગી થાય છે, આધુનિક ટેકનોલોજી છે. એટલે મેં લોકોને પહેલાં મિટિંગ બોલાવી અને એમાં ડ્રોનને બધાય ઉપયોગ સમજાવ્યા કે આમાં ઓછી દવા જોઈ છે, ઓછું પાણી જોઈ છે અને સમયનો પણ બચાવ થાય છે. અને જે આપણને પહેલાં મજૂર દ્વારા છાંટતા ત્યારે જે પ્રોબ્લેમ આવતા કે દવા ઉડે છે કે આપણો ઇન્ફેક્શન થાય છે, એ બધાયથી પણ બચી શકાય છે આના દ્વારા. અને જે વરસાદી વાતાવરણ હોય ત્યારે ખેડૂત છે તો કે દવા છંટકાવ કરવા જઈ શકતો નથી, કે જમીન પાણીવાળી હોય, ગારો હોય, એવું બધું હોય તો જઈ શકે નહીં ખેડૂત. તો તેના દ્વારા ડ્રોનથી આપણે છંટકાવ આસાનીથી કરી શકાય છે અને સમય પણ બચે છે આપણો, અને જે રોગ આવ્યો હોય એ દૂર થઈ જાય છે. પછી એક ખેડૂત અમે પેલે ખેતરે ગયા તો એમ કે ખેડૂતને નવું જોવે એટલે બધા ખેડૂત ભેગા થઈ ગયા. એના દ્વારા અમને સંપર્ક થયો કે ખેડૂત અમને બોલાવવા લાગ્યા કે અમારે ત્યાં દવા છાંટવા આવો. અને મેં લગભગ 1700 ખેડૂતો જેટલાને લાભ આપ્યો છે અને 3000 એકરમાં છંટકાવ કર્યો છે. પછી મને ઇન્કમ પણ ઘણી મળી છે કે મંથલી તો 80થી લાખ થઈ જાય અને 12 મહિનાની ખર્ચો બાદ કરતાં 12 લાખ તો ઇન્કમ પ્રોફિટ મને મળેલું જ છે. આ નમો ડ્રોન દીદી યોજનાનું કહું તો મને તો પહેલાં કે ગર્વ થાય છે નરેન્દ્ર મોદી સાહેબ ઉપર કે તેને આ મહિલાઓ માટે કે યોજના બહાર પાડી છે અને મહિલાઓ આસાનીથી કરી છે. 10થી કે ગ્રેજ્યુએટ સુધીના મહિલાઓ બધી જ 50 વર્ષ સુધીની કરી શકે છે, આ યોજનાનો લાભ લઈ શકે છે.
મારું નામ પાંભર વિમલ બાબુભાઈ છે. મેં તુવેરનું 10 વીઘામાં વાવેતર કરેલું હતું. એને ડ્રોન દ્વારા છંટકાવ કરેલો હતો. એમાં 50% ઝડપથી છંટકાવ થઈ ગયો અને મજૂરની ઓછી અછત હતી પૂરી થઈ ગઈ અને દવાનો 50% રાહત થઈ ગઈ અને સબસિડી ઉપરાંત સબસિડીનો ફાયદો થયો અને છંટકાવમાં રિઝલ્ટ સારું મળ્યું. વધારે ફાયદો થયો આમાં પંપ કરતાં. પંપથી જે છંટકાવ કરતા એથી એ આમાં ડ્રોનથી કલાકની અંદર તો ઘણી ઘણી જગ્યામાં લઈ લીધું. ઓલું 1થી 2 દિવસ છંટકાવ, મજૂર જડે ન જડે એ તકલીફ હતી અને તુવેરમાં ગમે ત્યારે જગ્યા મળે ન મળે અને ઊંચાઈવાળો પાક હતો એટલે બહુ સારું રહ્યું, રિઝલ્ટ સારું મળ્યું.